સૌ મિત્રોને નમસ્કાર, સૌ મિત્રોને જય સિયારામ. તો આજનો ઉપાય એ વિષયમાં તારીખ છે 19મી જૂન 2025ને વાર છે ગુરુવાર. પંચાંગ કહે છે ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર, સૌભાગ્ય યોગ, મીન રાશિનો ચંદ્ર, મિથુન રાશિનો સૂર્ય. અશુભ સમયની વાત કરું તો યમઘંટ વહેલી સવારે 5:43થી 7:24 સુધી અને રાહુકાળ મધ્યાહન કાળે 2:10થી 3:51 સુધી યમઘંટનો સમય રહેશે. આ બંને સમય અશુભ સમય છે અને આ અશુભ સમયની અંદર આપણે કોઈ શુભ કાર્ય કરવું જોઈએ નહીં. શુભ કાર્ય કરવું હોય તો સારું મુહૂર્ત લેવું જોઈએ અને એમાં પણ ઉત્તમ અભિજીત મુહૂર્ત બપોરે 12:01થી 12:55 સુધી છે, તેમાં તમે કોઈ શુભ કાર્ય કરી શકો. તો 19મી જૂન 2025ને ગુરુવારનો ઉપાય એવો છે કે વહેલી સવારે સ્નાન કરો ત્યારે તમારે તમારા નહાવાના પાણીમાં એક ચમચી હળદર પધરાઈ દેવાની છે અને તમારું નાહવાનું પાણી છે તે હળદરવાળું કરી દેવાનું છે. એ હળદરવાળું થયેલું પાણી એનાથી જ પહેલું સ્નાન કરવાનું છે. ત્યાર પછી તમે શુદ્ધ પાણીથી નાહો અથવા ફુવારાથી નાહો, ચાલી શકે. સ્નાન થઈ ગયા પછી તમે વસ્ત્ર પરિધાન કરી લો, વસ્ત્ર પહેરી લો, પછી તમારે તમારી માતાના ચરણ સ્પર્શ કરવાના છે. તમારી માતા જીવિત ન હોય, દિવંગત થયા હોય તો એમના ચિત્રને પ્રણામ કરવાના છે. ત્યાર પછી બીજું કામ એ છે કે ભગવાન મહાદેવના મંદિરે જઈ શિવલિંગ ઉપર દૂધ જેમાં અડધી ચમચી હળદર ઉમેરી જલ સાથે અભિષેક કરવાનો છે અને આખી સાબુત ગાંઠ, હળદરની આખી ગાંઠ એ તમારે સફેદ કાગળમાં બાંધી તેનું પડીકું બનાવી પોતાના પોકેટમાં 24 કલાક માટે રાખવાની છે. ત્યાર પછી એ ગાંઠ બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના વૃક્ષમાં મૂળમાં અથવા કોઈ દેવ મંદિરે જઈને મૂકી આવવાની છે. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ સંભળાવવાનો છે અને રાત્રે સૂતી વખતે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવાનો છે, પછી સૂઈ જવાનું છે. ખાસ જેનો જન્મદિવસ છે તે વ્યક્તિએ સવારે હળદરવાળા પાણીથી સ્નાન કરી ત્યાર પછી એક તાંબાના લોટામાં જળ લેવાનું છે, તેમાં હળદર પધરાવવાની છે અને કેળનું ઝાડ, એ કેળના ઝાડના મૂળમાં જઈને એ પાણીનો અભિષેક કેળના ઝાડના મૂળમાં કરવાનો છે. સાથે સાથે ચણા જે હળદર અને મીઠાવાળા હોય અને ગોળ, આ બંને વસ્તુ બાળકોને પ્રસાદમાં આપવાના છે. અને જેની મેરેજ એનિવર્સરી હોય એવા લોકોએ વહેલી સવારે ઉઠી પોતાના માતા પિતાને ચરણવંદન કરવા જોઈએ. સ્નાન કરીને ચરણવંદન થઈ ગયા પછી પોતાની માતાને કે પિતાને ધાર્મિક પુસ્તકનું દાન કરવું જોઈએ. અને પોતાના માતા પિતા જીવિત ન હોય તો સ્કૂલમાં ભણતા બાળકોને નોટબુક, પેન્સિલ કે દફતરનું દાન કરવું જોઈએ. બસ આટલો જ ઉપાય કરવાથી તમારું આખું જ વર્ષ નિરંતર આનંદ સહિત નિરોગી પસાર થશે. તો મારા વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. Dushyant pathak નામને સર્ચ કરશો તો તમને બધી જ તારીખોના વિડીયો જોવા મળી જશે. તમે મારા વિડીયોને શેર જરૂર કરજો, કારણ કે જેટલા વિડીયો શેર થશે, જેને જેને મારા વિડીયો શેર થયેલા મળશે અને એમાં કોઈ પોતાના જીવનમાં સંઘર્ષ, દુઃખ, પીડા અને ચિંતા સહન કરતો હશે, એ વ્યક્તિ આવા સામાન્ય ઉપાય જે હું બતાવી રહ્યો છું અને તે કરશે અને ભગવાનની એના પર કૃપા થશે તો એનું કલ્યાણ થશે, એનું પુણ્ય તમને પ્રાપ્ત થશે. હું તો માત્ર માધ્યમ છું. બીજું, જે વ્યક્તિને એવી ઈચ્છા હોય કે મારા વિડીયો એમને તરત જ મળી જાય, તો એ વ્યક્તિ મારા ફેસબુક પેજને કે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે છે. મારો પરિવાર મોટો કરવા માટે કોઈ લાલચના લીધે હું આ નથી કહેતો, માત્ર તમારી વ્યવસ્થા, તમારી સગવડ માટે હું તમને પ્રાર્થના કરું છું. પણ બે હાથ જોડીને વિનંતી કે મારા વિડીયોને તમારા ગ્રુપની અંદર, તમારી પાસે સોશિયલ મીડિયાનું જે માધ્યમ હોય એના પર મારા વિડીયોને શેર કરશો, તમને ઘણું ઘણું પુણ્ય પ્રાપ્ત થશે. તો ફરીથી નવા વિડીયોમાં મળીશું. આપ સૌને અને આપના પરિવારને મારા જય સિયારામ.